Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ vlog માં. બધાને ગુડ મોર્નિંગ ને જય સિયારામ.
જય સિયારામ. ખુશી ફાઇન ને એકદમ હવે તો?
હવે જો એકદમ ફાઇન છું, મસ્ત મજાની.
ગઈકાલે vlog નહોતો આવ્યો, ખુશીની તબિયત થોડીક ખરાબ હતી એટલે ખુશીને કીધું કે આજે તું એકદમ રેસ્ટ કરી લે એટલે ફટાફટ હારી થઈ જાય. એટલે ગઈકાલે રેસ્ટ કર્યો એટલે આજે એકદમ ફર્સ્ટ ફાઇન થઈ ગઈ.
હા, પછી હું આશીષ ને મમ્મી vlog બનાવી બનાવીને શું બનાવે, એટલે પછી બનાવ્યો જ નહીં ત્યારે.
કાલે vlog નો રેસ્ટ કરી લીધો અને ખુશીએ રેસ્ટ કરી લીધો. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું તૈયાર થઈ ગઈ શાક લેવા જવામાં?
તૈયાર થઈ ગઈ, હવે શાક લેવા જાઉં છું.
ને જો અત્યારે હવાર હવારમાં એને vlog ચાલુ કર્યો અને લાઈટ વહી ગઈ.
સાચી વાત, અત્યારે જ લાઈટ વહી ગઈ, બોલો.
હજી vlog નું સ્ટાર્ટ કર્યું, જય શ્રી કૃષ્ણ ભાઈ, ત્યાં જ લાઈટ વહી ગઈ.
ઈ તો હમણાં એવું થોડાક દી હાલશે. આ પતંગ ચગાવે ને એટલે પાવર આવ જાવ ત્યાં જ રાખશે.
જેટલું સેફ બને એ રીતે ઉત્તરાયણ મનાવજો બધાય.
અને જે ગાઈડલાઇન્સ છે ને ત્યારે જ પતંગ ચગાવજો. અમુક ટાઈમ એવો આપ્યો છે, સાચી વાત ને આશીષ, કે ત્યારે પક્ષીઓ વધારે હોય તો પક્ષીઓને પણ હાનિ પહોંચવાની શક્યતા રહે છે.
હા, એને પણ ફ્રીડમ હોય. હા, જેમ મને એમ વધારે પડતો સેલિબ્રેટ કરવાની ના નથી, સેલિબ્રેટ કરો પણ જેટલો સેફ રીતે સેલિબ્રેટ કરો એટલું વધારે સારું આપણા માટે અને બર્ડ્સ માટે પણ.
હા, સાચી વાત છે, કારણ કે કેટલા બધા બર્ડ્સ ઓલા થાય છે અને અમે પતંગ ચગાવવાના પણ એકાદ બે ચગાવવાના છે, વધારે એવું ને આખો દિવસ પતંગ ચગાવી, એકાદો પતંગ અને ખાલી પતંગ એ ફોટા પાડવા, બસ એટલું અમારું એન્જોયમેન્ટ છે.
વધારે શોખ નથી મને પતંગનો, પણ એક અમારે ફોટા પાડવા માટે જ પતંગ ચગાવશે.
હા, અને એ શું હતું કે બપોરના ટાઈમે,
બપોરના ટાઈમે વધારે બર્ડ્સ બહાર નીકળે ખાવા, એટલે હું તે ટાઈમે આપણે ઓછા ચગાવી તો વધારે સારું.
હા, તો વધારે સારું. ઓકે, બધા ધ્યાન રાખજો તમારું પોતાનું પણ અને બર્ડ્સનું પણ, અને બસ એન્જોયમેન્ટ કરજો ને મારા જેમ મમરાના લાડવા આમ ઠૂસજો.
જો લાડવા જેવી થઈ ગઈ જો,
આપણે લાડવા જેવા જ છીએ. એ મારું નામ લાડુ પાડવાનું હતું, તમે ખોટું લીધું.
લાડવા જેવી. હવે હવે લાડુ લાડુ હવે
પણ આપણે પાછી ઘૂઘરી કરશું. હાલો.
છોકરી કરીને નામ પાડી કા લાડુ એમ.
તો ગયા વિડીયોમાં તમે ઘણી બધી કોમેન્ટો કરી ને ઘણી બધી મને વિશેષ આપી કે ગેટ વેલ સૂન, ખુશી તને સારું થઈ જશે બધું, તો તેના માટે thank you so much. Main બાએ બેસીનું કોમેન્ટો વાંચીને અમે ઇમોશનલ થઈ ગયા તમારો આટલો બધો પ્રેમ જોઈ, અને હું એમને મસ્ત મજાની થઈ ગઈ, જોઈ લ્યો.
કાલ, હા, કાલ એક દી જરાક નિયમો ખાધો તો સારું થઈ ગયું ને.
કાલે આપણે ફૂલ રેસ્ટમાં હતા, કાલે મેં કાંઈ કર્યું નથી. જો સવારમાં ઉઠી મોડા મોડા, પછી થોડીક રસોઈ બનાવી લીધી એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય. પાછા બપોરે ખાઈને હુઈ ગયા, સાંજે ઉઠ્યા, થોડી ઘણી રીલ્સો બનાવી. અને કાલ છે ને મેં આશીષ લગ્ન કર્યા હતા,
ફરીથી લગન કર્યા,
કારણ કે અમારે છે ને એવી લગ્નની રીલ હતી ને તો અમે ફુલાર લઈ આવ્યા અને બે ફુલાર પહેરી લીધા. કાલે જરાક એમ ફીલ આવ્યું એવું.
પાછા લગન કર્યા એવા.
દાંત કાઢી કાઢી ઊંધા પડી ગયા.
કઈ વાંધો નહીં, ફરીથી લગ્ન કરી લીધા ને આપણે, બસ.
હા, કરી લીધા હો. એટલે આજે બીજી વાર બધા એમ ધૂમધામથી ને એ રીતે લગ્ન કરે છે ને, એ રીતે જરૂર નથી, થઈ ગયું, મારું આવી ગયું, તમારો ખર્ચો બચી ગયો બસ.
હા, કોક પૂછે કેટલી વાર લગ્ન કર્યા, કહી દેવાનું અમે તો બે વાર લગ્ન કર્યા.
બે વાર. તો બધાને thank you again, thank you so much કે તમે અમને આટલો બધો પ્રેમ આપી રહ્યા છો અને તમારા પ્રેમના લીધે જ અમે જો આવા મસ્ત મજાના છીએ.
લાઈટ તો વહી ગઈ છે, તો આપણે અત્યારે નવરા. મેડમ જોઈશે હવે રસોઈ કરવાને, મમ્મી જાય જો શાક લેવા.
હા, શાક લઈ આવું ને રાઉન્ડ મારતી આવું એટલે પગ બોખરો થઈ જાય.
મેડમ આપણે તો નવરા, તમે કરો રસોઈની તૈયારી.
હાલો, આપણે રસોઈની તૈયારી કરી. મેં છે ને આજ સવાર સવારમાં કાંઈ ખાધું પીધું નહોતું, ખાલી છે ને ગરમ થોડુંક દૂધ પીધું હતું, કારણ કે
કેમ કે હજી એક ટકની દવા મેડમની બાકી હતી. પીધી?
હા હા, પી લીધી.
સાચું?
હા, મને દવા પીવામાં જરાય આળસ નથી આવતી.
ઓકે, તો સરસ, મેડમની બધી મેડિસિન પતી ગઈ છે આજ.
આજે સારું, એકદમ મસ્ત છું.
આજે એકદમ ફાઇન થઈ ગઈ.
અને જો મસ્ત છું ને એટલે નવું ટી શર્ટ ટપકાવી લીધું. હાલ એટલે પહેરી જ લેવાનું, બસ રાખવાના જ નહીં.
બસ મેડમ ને હેને નવું ટી શર્ટ આવે ને એટલે થોડુંક હરવાર હરવાર થઈ જાય કે લાવો ને નવા કપડા પહેર લો, નવા કપડા પહેર.
આ તો સારું, અંદર નવું પડ્યું, અંદર નવું પડ્યું એમ થાય જ કરે.
મને કે હવાર હવાર ઉઠી નથી કે આશીષ મને નવું ટી શર્ટ પહેર લઉં. એને એમ કે વળી હું કઈક કહીશ. મેં કીધું પહેર લે.
ના, મને એમ હતું કે આશીષ એમ કહીશ હજી આવ્યું હોય ને તો બસ પહેરવું જ. મોરબી તો જવા દે, મોરબી તો પહેરજે. આ અત્યારે અત્યારે બધાય નવા પહેરી લઈશ, તો બધાય નહીં પહેરવા, એક જ પહેરવું. ઓકે,
મને કે એક એક જ પહેરીશ, બાકીના બધા રાખીશ કે હું પછી. મેં કીધું પહેર લે ને બધાય.
તો આપણે મસ્તનું પહેરી લીધું હોય. હાલો, હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી. રસોઈ બનાવી જ નાખી.
મેડમે ચાલુ કરી દીધી રસોઈની તૈયારી.
હા હો. અને આજે જો આપણે રીંગણા ભરવાના છે, એકદમ મારા જેવા છે ને,
ઓહો, નાના નાના રીંગણા, તારા જેવા નથી, તારાથી નાના. તારા તું ઓલું મોટું રીંગણું આવે ને આવડું ઈ હો.
જો મારા જેવડા બટેકા ભરસી આપણે. એટલે જેને બટેકા ભરેલા ખાવા હોય બટેકા ભરેલા ખાય છે, અને જેને રીંગણા ભરે તો રીંગણા ભાવે. એટલે હું આશીષ રીંગણા ખાય છે, બટેકા ખાય છે. કા આશીષ?
બે બે.
હાલો, તો આપણે હે ને રીંગણા બટેકા મસ્ત મજાના ભરીને મસાલો પેલા રેડી કરી નાખી. અને એ પેલા મારે ને ગાંઠિયા જોઈશે, તો મમ્મી ગાંઠિયા લઈને આવે ને પછી આપણે મસાલો ભરશે. હું છે ને એમાં મસાલો બનાવું ને એમાં ગાંઠિયા ખાંડી નાખું છું. એકવાર તમે ટ્રાય કરજો, મસ્ત મજાનો મસાલો બનશે. હું તમને બતાવીશ મસાલો મારો. અને પેલા શું હતું ખબર છે કે હું છે ને કુર્તી ને એવું પહેરતી ને તો જ મને છે ને કામ કરવાનું એવું ફાવતું. પણ હવે છે ને આખો દિવસ હવે બીજા બધા કપડાં અને જીન્સ પહેરીને હવે મને જીન્સ ફાવવા માંડ્યું, એટલે હું જીન્સ ટોપ પહેરીને રસોઈ બનાવી નાખું અને બધું ઘરનું કામ કરી નાખું.
અરે વાહ, મેડમ થઈ ગયા મલ્ટી ટેલેન્ટેડ.
હા,
મેડમ કરે કઈક રેફ્રિજરેટરમાં ઘસપરવાના. મેડમ શું કાઢ્યું? ટમેટા લીંબુ.
ટમેટા લીંબુ.
ખુશી, એક થોટ આવ્યો હે.
શું?
આપણે દરરોજ સવારમાં આપણો vlog શરૂઆત તો જય શ્રી કૃષ્ણ જય માતાજીથી તો કરી જ છીએ.
હા,
તો હવે એને આપણે આપણા vlog શરૂઆતમાં હૈરે હૈરે એક સુવિચારથી કરશું. કેવો હે થોટ?
મસ્ત મજાનો.
મસ્ત મજાનો ને. તું અમે પેલા મોટિવેશનલ સ્પીક ને એવું બધું કરતી, ઇન્સ્ટામાં કરતી ને,
હા હા હા, હું ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ને એવું બધું બનાવતી.
રીલ્સ બનાવતી મેડમ.
હવે નથી બનાવતી, કારણ કે હવે પછી બધાએ કોમેન્ટ શું કરી કે ખુશી દીદી તમે છે ને કોમેડીમાં જ રહ્યો, તમે કોમેડી બહુ મસ્ત મજાની કરો. એટલે
તો મેડમ એ ઇન્સ્ટાગ્રામમાં હવે રીલ્સ બનાવવાનું તો બંધ કરી દીધું, તો પણ મેડમને મસ્ત મસ્ત સુવિચાર ને એવું યાદ છે.
હું જ્યારે ફ્રી બેસતી ને ત્યારે છે ને હું સુવિચાર ને એવું બધું વાંચતી, જેથી કરીને છે ને માઇન્ડમાં પોઝિટિવ થોટ આવે.
એ વાત સાચી. તો હું કે આપણે દરરોજ આપણા vlog શરૂઆત કરશું સુવિચારથી?
કરાય, હા, મસ્ત મજા આવે બધાને, કરાય જ.
કરાય જ ને. તો આજનો સુવિચાર કહી દે.
હા,
આજ થોડુંક લેટ થઈ ગયું પણ આજ તો કહી દે એકાદો.
તમારા સ્વભાવને હંમેશા સૂર્ય જેવો રાખો, ન ઉગવાનો અભિમાન કે ન ડૂબવાનો ડર.
અરે વાહ વાહ, ને સાચી વાત, સ્વભાવ હંમેશા એવો જ રહેવો જોઈએ.
ક્યારેય અભિમાન ન આવવું જોઈએ,
ને નીચું થઈ જાય કઈ પણ વસ્તુ આમ તેમ તો હંમેશા ડર નહીં રાખવાનો કે આમ કેમ થઈ ગયું, હંમેશા હિંમત રાખવાની.
તો ડર નહીં રાખવાનો, બસ. હા, thank you.
અરે વાહ madam, સરસ. આપણું આ વર્ષનું આ ન્યુ યર રિઝોલ્યુશન સ્ટાર્ટિંગમાં તો આપણે નહોતું લીધું કઈ ન્યુ યર રિઝોલ્યુશન, પણ આ આપણું હવે લઈ લઈ જાગ્યા ત્યારથી સવાર.
હવે લઈ લઈ સવાલ
એમ તો હું થોડું થોડું કરી શકું આવું જોયું.
એમ તો તમારે એક બોલવાનો.
હા, થોડું થોડું. ના, મારું એ કેટેગરી નથી, તને ખબર ને હું મનમોજી લો માળા,
તમારી કેટેગરી ખાલી ખાવાની જ છે, તમે એમાં જ વિનર આવો એમ હો.
ઈ કેટેગરી મારી. કાંઈ વાંધો નહીં, બાકી
ક્યાં કોમ્પિટિશન આવે ને ખાવાની તો તમને મોકલી દેવાના, તમે ટ્રોફી લઈને ઘરે આવો. બોલો,
કાંઈ ના ના, એટલું બધું નથી ખાતો હવે, રેવા દે.
જાઓ ને, જાઓ ને.
અરે રેવા દે, રેવા દે લે.
જો આપણો રીંગણાનો મસાલો છે ને એકદમ રેડી છે. જો આમાં ગાંઠિયાનો ભૂક્કો નાખ્યો છે, આપણે લસણ મરચું ખાંડી નાખી, કોથમરી એને ખાંડી નાખી દીધું છે, ધાણા જીરું થોડુંક નાખ્યું છે, ખાંડના બે ત્રણ દાણા નાખ્યા છે, લીંબુ બધુંય નાખીને હવે જો આને મિક્સ કરી નાખવાનો.
જો આવું રીતે થઈ ગયો મસ્ત મજાનો મસાલો.
હા, ચાલો જો બધાય જમવા બેસી ગયા છે. જોઈ લ્યો, આપણે બે બટેકા ને બે રીંગણા લીધા છે.
આ શું લીધું?
ઈ બાઈ એને પરાણે એને પપ્પાએ ચૂરમું ચોર્યું તો એમાંથી એમ નાખી દીધું.
થોડુંક ચૂરમું ઘી ગોળ વાળું ખાય ને તો હા.
તો ઉત્તરાયણ નજીક આવી ગઈ છે અને ઉત્તરાયણ આવે ને તલનું કચરિયું ન ખાય એવું તો બને જ નહીં. બને આશીષ?
તલનું kachariyu તો ખાવું જ પડે ને.
હા, તો તમે કેટલી વાર ખાધું હે?
મેં એક જ વાર ખાધું જી, હે કહી દે.
એક વાર. ઓકે, મેં તો ઘણી વાર ખાધું હે. અને અમારે અહીંયા તલની હાની એમ કે એને.
ઓકે, સૌરાષ્ટ્ર બાજુ હાની કહેતા હશે ને આ બાજુ kachariyu વધારે કહીએ.
હા, એટલે બે યુઝ થાય વર્ડ્સ.
બે વર્ડ્સ યુઝ થાય. મેં એક જ વાર બહાર ખાધું, હું સુરત બાજુ જતો હતો ત્યારે સુરતમાં મેં એક વાર kachariyu ખાધું હતું.
હા, તો મમ્મી તમે ખાધું હે?
અમે એને જૂના ઘર રહેતા ને તો અમે બાજુ વાળા બે ઘરે જોવા કર્યું હતું, તે દી ખાધું હતું અમે.
કેવું બન્યું તું?
હારત થયું હતું.
તો વાંધો નહીં. તો કાંઈ નહીં, હાલો આપણે હે ને તલનું kachariyu આજે બનાવી નાખી મસ્ત મજાનું. બાકી નો રહી જવું જોઈએ ઉત્તરાયણની કાંઈ વસ્તુ આપણે.
અને મને ઈચ્છા થઈ હવે તો ખાવાની.
હજી તલ, હા, હજી એક વસ્તુ બાકી છે, તલ હાકરી.
આ તો ઈ બનાવી નાખશું ને,
તલ હાકરી બનાવજો, મને ભાવે તલની હાકરી.
બનાવશું. હાલો બનાવી નાખશું. હાલો, આ તો અત્યારે
તલ હાકરી તો ખાવી જ પડે ઉત્તરાયણે, પતંગ ચગાવતા ચગાવતા તલ હાકરી ખાવી જોઈએ ને.
તમારે પતંગ એક ચગાવો વળી
હા, હું પતંગ બહુ ઓછા ચગાવું છું.
બહુ એટલે બહુ ઓછા.
મેં ઘણા વર્ષોથી એને પતંગ ચગાવવાનું બંધ કરી દીધું. બે હા, હું તૈયારી કરી નાખી છે જો કચરિયાની. ખુશી, કચરિયામાં હું હું આવે એ તો કહે મને, તલ અને ગોળ ખબર છે.
જો બધુંય કહું, સાંભળો. જો આ છે તલ, કાળા તલ લીધા છે આપણે, બરોબર?
હા
પછી આ કાજુ બદામનો ભૂકો, પછી આ રહ્યો ને એ સૂંઠ પાવડર,
હા, ઓકે,
ગંઠોડાનો પાવડર, પછી આ કોપરું એક છીણી નાખ્યું છે નવું મસ્ત મોટું મોટું.
હા,
આમાં મોટું હોય ને તો જ મજા આવે કાબા.
હા
ગોળ લીધો છે અને તલનું તેલ,
તેલ આવે?
તલનું તેલ.
ઓકે,
મસ્ત મજાનું કચરિયું બની જશે આટલી વસ્તુમાંથી જ.
અરે વાહ,
પેલા છે ને આપણે પેલા તલ દરી નાખી. જો અધકચરા આપણે તલ દરી નાખ્યા. હવે આપણે બીજી વસ્તુ આમાં નાખી દેવાની. પાછું આપણે મિક્સર હલાવી નાખવાનું. જો આપણે મિક્સરમાંથી કાઢી નાખ્યું બધું, અને હવે હે ને છેલ્લે આમ હાથેથી બધું છે ને એકદમ આમ મસ્ત કરી નાખવાનું. કા મમ્મી?
હા, એકદમ ચોળીને સરસ કરી નાખવાનું એટલે એકદમ લચકાદાર થઈ જાય.
જો આપણું મોટા બાઉલમાંથી તો આ નીકળી ગયું.
મસ્ત તલનું કચરિયું રેડી.
હવે આપણે છે ને આ કાઢી નાખી મસ્ત મજાનું. વાવ,
અરે વાહ, કલાકાર.
આ આપણે એની માથે મૂકી દઈએ, કારણ કે મોટા બાઉલમાં હમાતું નહોતું ને તો આપણે આવું કંઈક વિચાર્યું અલગ રીતે.
આવી રીત પર્વત કર્યો મેડમે.
હવે આપણે એને ગાર્નિશ કરી નાખીએ. તો ફાઇનલી આપણું બની ગયું છે તલનું કચરિયું અને તલની હાની.
જે જે કયો ઈ.
કેવું સરસ બન્યું જોયું?
ઓ મસ્તીનું બની ગયું છે.
બે ડુંગરા કર્યા મેં. આ નાનું મારું ને આ મોટું મમ્મી પપ્પાને આશીષ ઈતણે ખાઈશ.
અરે તારી
તલનું કચરિયું જેવું બની ગયું ને તરત જ રીલ્સનું શૂટિંગ ચાલુ કરી દીધું ને અત્યારે ફાઇનલી 6:45 થઈ ગયા ને રીલ્સનું શૂટિંગ થઈ ગયું એકદમ.
રીલ્સ મસ્ત મજાની બનાવી નાખી. હવે જાવું છે મોરબી તો રીલ્સ નો સ્ટોક કરીને જવું પડશે ને.
હા, એટલે સ્ટોક હે ને ધડબડાટી કરવા માંડ્યા એકદમ મસ્ત મજાનો.
હા, તમને હસાવવાનો બ્રેક ન પડવો જોઈએ.
જરાય નહીં.
હા, દરરોજની બે રીલ્સ તો આવશે જ.
દરરોજની 2 રીલ્સ, દરરોજ બે જ રીલ મૂકી છે અમે, એક vlog ને બે રીલ્સ. ક્યારેક ક્યારેક vlog આવી રીતનું હોય ને ત્યારે જ ન મૂકી, બાકી દરરોજ મૂકી,
બે રીલ્સ, દરરોજ બે રીલ્સ તો આવશે જ. કોક વાર કઈ કામમાં આમ તેમ અટવાણા હોય ને જો રીલ્સ અપલોડ કરવાની બાકી રહી ગઈ હોય તો જ બે રીલ્સ નો આવે, ત્યારે એક રીલ્સ, બાકી દરરોજની બે રીલ્સ તો અમારી આવે જ છે.
બાકી આવે જ.
હા
જો મમ્મી છે ને અમારા માટે જીંજરા શેકે હે, કા મમ્મી?
હા, મેં કીધું હાલો હવે જીંજરા શેકી નાખું, નવરા થઈ ગયા ને બેઠા બેઠા ખાઈ બધા.
હા, મજા આવશે.
અત્યારે સીઝન હે ને ચણાની, એટલે હા.
બહુ મજા આવે. મને હે ને બા જીંજરા બહુ જ ભાવે હો,
હા, તો એટલે તો હું લઈ આવું દીકરા,
મને બહુ જ ભાવે. હું પેલા હે ને બહુ જ ખાતી.
એટલે તો હું આવે હે તેદુના રોજ લઈ આવું.
હા, ચાલો બધા જીંજરા ખાવા.
આજ તો જીંજરાનો પ્રોગ્રામ હે. મમ્મીએ મસ્ત મજાના જીંજરા શેકી દીધા, લઈ આવી હતી હવારે.
બધાય બેઠા બેઠા ખાઈ, મોજ જ આવી જાય.
પાછા ગરમ ગરમ હે હો, મજા આવશે.
હા,
ગરમ ગરમ જીંજરા પપ્પા ખોલી દઈએ ને કોક કોક ખાય, પોચા નીકળે નહીં.
હા.
તો ચાલો આજનો આ દિવસ તો મસ્ત મજાનો પસાર થઈ ગયો અને હવે આજે vlog એન્ડ કરી દે અહીંયા જ. અને પહેલા તમારી બધાની મસ્ત મજાની કોમેન્ટો લઈ લઈ અને કોમેન્ટોમાં પહેલા જેટલાય મને એમ કીધું છે ને ગેટ વેલ સૂન, તબિયત સાચવજો, ગરમ પાણી પીજો, તે એ બધાને thank you so much. બધાની કોમેન્ટ મેં વાંચી છે. અત્યારે હું બધાને રિપ્લાય નથી કરી શકતી એટલે બધાની એને એક હારે કહી દઉં છું, બરોબર ને આશીષ?
બધાને thank you.
હા, અને આમાંથી કોમેન્ટ લઈ લઉં કે ખુશી તારા જેવું મારે સરારા પેર છે, મસ્ત લાગે છે, જાગૃતિ સંચાણિયા.
સંચાણિયા.
તો thank you so much અને સેમ પીચ. બીજી કોમેન્ટ છે હસ્તી ઓઝાની કે ધ્યાન રાખજો અને દીદી તમને ફીવર આવ્યો છે અને મને ફીવર આવ્યો છે, આપણે બે આવી રીતના છીએ, પણ તમે જલ્દી સારા થઈ જાજો કે. તો thank you so much. જો હું તો જલ્દી સારી થઈ ગઈ છું, પણ હવે તમે જલ્દી સારા થઈ ગયા હોય ને તો મને કોમેન્ટ કરજો.
ભગવાનને પ્રાર્થના કે તમે મસ્ત મજાના થઈ જાઓ ને I hope થઈ જ ગયા હશો.
લગભગ તો થઈ જ ગયા હશો. હા, એક કોમેન્ટ છે દીપુની કે ખુશી જલ્દી સાચી થઈ જા, તું ગોલ મટોલ છો, તારા ગાલના ગટિયા મને બહુ ગમે છે.
ગોલ મટોલ મદનિયા જેવી.
તો thank you. તો ચાલો આજના માટે આટલી જ કોમેન્ટ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણાના મને મેસેજ આવી ગયા છે કે મોરબી આવો ત્યારે અમને મળજો, અને મેં બધાને રિપ્લાય કરી દીધા છે અને હું એમને બધાને મળીશ. અને હજી કહું છું કે તમે લોકો યુટ્યુબમાં મેસેજ કરો છો, મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, હું તમને બધાને મળીશ.
ને કોઈ વાર બે મેસેજ ડ્રોપ કરી દેજો. ઘણી વાર એવું થાય કે મેસેજ આવ્યા હોય, કોઈ બીજાને આવ્યા હોય તો તમારો મેસેજ નીચે વહી ગયો હોય, એવું પણ થઈ શકે.
હા, તો મેં જેટલા ઇન્સ્ટામાં આવ્યા છે ને મેસેજ એ બધાને મેં રિપ્લાય કરી દીધા છે કે અમે મોરબી આવશું ત્યારે તમને કોન્ટેક્ટ કરશું.
તો હું એ કે તો ચાલો આજનો આ vlog તો અહીંયા જ એન્ડ કરીએ. મળીશું નેક્સ્ટ vlogમાં. તમને અમારો vlog ગમે તો અમારા vlogને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સબસ્ક્રાઇબની બાજુમાં બેલ નોટિફિકેશન છે એને ઓન કરી દેજો.
શેર કરજો, સબસ્ક્રાઇબની બાજુમાં બેલ ઓન ફૂટસાઈને ઓન કરજો.
તો મળીશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય.
બાય.